કહું આ સાહેબ તો દેશ વેચી નાખવા બેઠો લાગે મોદી સાહેબ તો.
અરે કોણ બોલો છો, ક્યાંથી બોલો છો?
જામનગર જિલ્લો, ગામ ડોટિયા.
હા, શું નામ આપનું?
ખેડૂત જયંતિભાઈ મોહનભાઈ મેંદપરા.
બોલો બોલો જયંતિભાઈ, હવે બોલો.
કહું આ મોદી સાહેબ તો કહું દેશ વેચી નાખવા બેઠો લાગે.
કેમ એવું કહો છો કાકા?
હા, એવું જ કહીએ ને. આ જુઓ ને ખેડૂતને હેરાન, એમ કેટલો ખેડૂત હેરાન. હાલો.
હા.
હા, કહું ખેડૂત કેટલો હેરાન હે એમ.
હા, ખેડૂત તો હેરાન છે કાકા, તમારી વાત સાચી.
હમ.
પણ ખેડૂત બીજું કઈ કરતો તો નથી ને.
હે?
તમને એવું લાગતું હોય ખેડૂત હેરાન છે તો સરકાર 30 વર્ષથી તો ભાજપની જ છે ને અહીંયા.
હા, ભાજપની જ છે બધે.
તો પછી જો બિહારમાં ભાજપ વાળા જીતી ગયા બધી જગ્યા, તો એનું મતલબ શું થયું? ખેડૂતો બધા ખુશ છે આ સરકારથી.
હા, હું ખેડૂત કોઈ ખુશ નથી ભાઈ.
એમ?
હા, ઓલા કેવું આપણે આ સહાયનું છે એમાંય અહીંયા ઓલા હાથ બાર આ કાઢી બધું એમાંય લૂંટે, એમાંય 100 100 150 150 રૂપિયા લઈએ.
તમારે જામનગરમાં લે છે?
હા હા, લાગત લઈએ ભાઈ, લાગત.
અચ્છા.
અને ખાતર જુઓ ને, અટાણે વાવેતર, શિયાળુ વાવેતર હે, ખાતર કે મળે?
ના ના જયંતિભાઈ, પેલા ખાલી મને એટલું કહો કે તમારે ત્યાં બી આ ફોર્મ ભરવાના આ લોકો 100-100 રૂપિયા ઉઘરાવે છે, એવું કરે છે?
હા હા હા, કરે હે ને.
પણ આ લોકો તો એવું કહે છે કે મેં મફતમાં ફોર્મ ભરવાના છે.
ના ના ના.
અચ્છા, કયું સેન્ટર છે તમારે ત્યાં, તમારા ગામમાં?
હે? ના, અમારે તો બે જણા એવા કડક હતા તે સુધરી ગયું.
કયું સેન્ટર? અચ્છા.
હવે નથી લેતા, બે દી થયા.
અચ્છા.
સમજ્યા?
હા હા હા.
હા, તે હમણાં બે દી થયા નથી લેતા, બાકી તો લાઈન હે ને 100 100 150 150 રૂપિયા લઈએ.
ઓહો.
કઈ એ જ વાત ને.
હમ. બરાબર છે. એટલે વિરોધ થયો એટલે પછી નથી લેતા હવે, એવું થયું ને?
હમ. હા હા, અમારે તો હાલકોર વિરોધ થયો એટલે નથી લેતા હવે. બે દી થયા, 2 દિવસ થયા, સમજ્યા?
હમ હમ હમ. અચ્છા અચ્છા.
હમ. બોલો, તમારું કયું ગામ?
અમે તો અમદાવાદના છીએ, પણ મારે એ પૂછવું છે, તમારે ત્યાં ખેડૂતોનું કેટલું મોટું નુકસાન હતું તમારે ત્યાં?
બહુ બહુ નુકસાન, વાત જ પૂછોમાં સાહેબ.
એવું છે?
ખેડૂતો પાયમાલ થઈ ગયા હાવ. ડબલ ડબલ આવક સાહેબ તો કહેતા કરી દે ને હાવ પાયમાલ કરી દીધા ખેડૂતને તો.
પણ આ તો હજુ બી કહે જ છે બધી જગ્યાએ અમારા ગુજરાતના ખેડૂતો બહુ સુખી છે.
હું સુખી હે, પાયમાલ કરી દીધા ખેડૂતને. એક ભગવાને આ માર 2 વર્ષ બગાડે બધું ખેડૂતને, આ મોસમ બધી.
હમ હમ.
બોલો.
ના, પણ 2000 રૂપિયા દર 3-4 મહિને આપે છે ને મોદી સાહેબ?
2000 રૂપિયા સાહેબ ચટણી નો થાય, સમજ્યા?
હા, પણ આ તો એવું કહે છે કે અમે ખેડૂતોને.
2000 રૂપિયા ચટણી નો થાય. આજ ખાતરના ભાવ કેવા જોયા? 1700 1800 રૂપિયા હે ડીએપી ના 12 32 16 ના,
હમ.
સમજ્યા? આજ ભાવ ક્યાં એ?
બરાબર છે.
આજ 10 વર્ષથી એના એ ભાવ હે કપાના ને મગફળીઓના. વિચાર કરી લ્યો તમે.
અચ્છા. પણ આ લોકો તો કહેતા હતા કે 2-2 હજાર રૂપિયા કઈ આપવાના છે ને, કપાસના ભાવ વધારી દેવાના છે ને.
હું કપાની આ આયાત કરી અમેરિકાથી ત્યાંથી. હવે કપા આપનો કેવો, આપના કપામાં કાંટા હે?
બરાબર છે.
હે આપના કપામાં કાંટા લાગે છે ને?
પણ એ લોકો કેમ આવું કરતા હશે? એ લોકો ત્યાં અમેરિકાથી કપાસ મંગાવે છે એમાં?
એ તો હોય છે, ખેતી પ્રધાન દેશ છે આપનો.
ના ના, આ લોકો અમેરિકાથી કેમ મંગાવે છે કપાસ?
હા
કેમ અહીંયાના કપાસ સારું નથી એમ?
હા હા, એ તો તમને ખબર હોય ને. તમારો વિડીયો હું જોતો તો 11 વાગે,
અચ્છા.
સમજ્યા?
ના, તો તમને શું લાગે છે? તમે બી તો ખેડૂત છો ને એમ? તમે ખેડૂત?
હા હા, ખેડૂ ખેડૂ ખેડૂ, 17 વીઘા જમીન હે મારે.
હા, તો બોલો, તો આ લોકો કેમ આવું કરતા હશે?
હમ હે એ તો તમારો વિડીયો હું જોતો તો તમને ખબર હોય સાહેબ.
બરાબર છે. એટલે નુકસાન કેટલું? જો આ અમેરિકાનું આવી ગયું અહીંયા, કેટલું મોટું નુકસાન છે તમને?
હે નુકસાન સાહેબ, હું ગઈ સાલ મારી માંડવી એક 4 વાર પાથરે પહેલી રીતે ઓણ નથી પહેલી ઓણ આગાહી આવી હતી, ઘડીક જારવી ગયા ઉપાડવામાં, સમજ્યા?
હમ. અચ્છા.
મગફળી જમીનમાંથી ખેંચવામાં જારવી ગયા તે નથી બગડી.
અચ્છા, ના ના,
હા, કપાસ બગડી ગયા વરસાદના.
કપાસ બગડી ગયા. અચ્છા.
હા, કમોસમી વરસાદના.
તો આ લોકો તો એવું કે છે કે હેક્ટરે તમને લોકોને 22,000 રૂપિયા આપવાના છે ને.
22,000 ચટણી નો થાય સાહેબ. ડીએપી ના ભાવ તો તમને કીધા.
હમ.
મગફળીનું બી લેવા જાવ તો 250 3000 રૂપિયા મગફળીના બી ના. શું આવે?
હમ. હમ.
44,000માં શું આવે કયો?
હમ.
તમે જ કયો. આજ મજૂરી કેવડી, મજૂરી કેવડી, દવાના ભાવ કેવડા.
ના ના, કશું જ નહીં. આ આપણા આ કૃષિ મંત્રી છે જ આપણે વાઘાણી સાહેબ, એ તો બધી જગ્યાએ ફરી.
વાઘાણી સાહેબને શું ખબર પડે ને? શિક્ષણ મંત્રી તો હવે આમાં નાખ્યો, બોલતાય નથી આવડતું ને એને 8 7 પાસ છે
હમ. ના ના, એ તો વધારે ભણેલા છે ને એમ.
એને.
આ તો 8 5 તો પેલા આપણે ડેપ્યુટી સીએમ છે, આપણે શું નામ એમનું, જે આપણે હર્ષભાઈ છે, એ થોડા ઓછા ભણેલા છે.
હા, એ હર્ષભાઈ ની ડ્રગ સંઘવી, હર્ષ સંઘવી ની ડ્રગ સંઘવી. શું?
અચ્છા, કેમ એવું કહો છો કાકા, ડ્રગ્સ સંઘવી?
હા, હે આ ડ્રગ કઈ પ્લેનની બંબુડીમાંથી પડે?
અચ્છા, એવું છે એમ.
હે પ્લેનની બંબુડીમાંથી પડે હે ડ્રગ?
હમ. બરાબર.
આ નાની સાઈનને મારી નાખવા માટે, સમજ્યા?
હમ.
સિટીમાં તમે જોવો છો ને,
હમ.
બોલો.
બરાબર છે.
બરાબર, રાઈટ જ હોય સાહેબ.
હમ. હા, એટલે તમે તો વર્ષો જૂના અનુભવી છો. અને આ આપણે સીએમ છે આપણા, શું નામ આપણે, ભૂપેન્દ્રભાઈ, એ તો કે છે મૃદુ અને મક્કમ છે ને બહુ ધ્યાન રાખે છે લોકોનું, એવું બધું કે છે બધા.
હમ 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 કાંઈ ધ્યાન સાહેબ, કાંઈ કોઈ જાતનું ધ્યાન નથી. આના આ સરકારથી તો અંગ્રેજો હારા હતા.
ઓહો,
આ રાક્ષસી છે ભાજપ સરકાર.
બરાબર છે.
બોલો.
કોણ છે પાછળથી? કોણ કે કાકી બોલે છે કે શું?
હા હા, એ થઈ જાય છે મને.
એવું છે?
<laughs>
એવું છે, ખીજાય છે?
બોલો. હા હા હા, થઈ જાય છે.
હા, તો એ તો કાકીને ખબર ને કે હવે કંઈક થાય ને પોલીસ આઈને ઉચકી જાય. તમે આપણે હર્ષ સંઘવી ડ્રગ સંઘવી કહો તો પોલીસ આઈને ના ઉચકી જાય તમને?
હા, હે ડ્રગ હોકામ ઉચકી જાય, ઉચકી જાય, જેલ ભોગવશે, બીજું હું.
પોલીસ તમ એવું છે.
હા હા,
પણ આ સરકાર કેમ નથી બદલાતી? આ 30 વર્ષથી આ લોકો ભાજપ વાળા છે અહીંયા.
સરકાર સાહેબ બદલે ક્યાંથી? મશીનમાં ગોલમાલ કરી નાખે ઈવીએમમાં.
હમ.
મૂકને તું બોલો.
હા, એટલે મશીનમાં ગોલમાલ કરે છે એવું લાગે છે આપને?
હે હા હા, મશીન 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 100%.
અચ્છા, એટલે આ
હે ઈ મશીન તો ઓલા ઓલા કેવા આપને વકીલો હોતે પકડી લીધો મશીન, તો વકીલોને જેલમાં નાખી દઈએ,
હમ.
સમજ્યા? તો વકીલોને જેલમાં નાખી દે, વકીલોને રોડમાં ઉતરવું પડે.
બરાબર.
જે આ જજને જજ જેવા જજને એવા રોડ ઉપર ઉતરવું પડે.
હમ, સાચી વાત છે કાકા તમારી, 100% સાચી.
100%ની જ વાત હોય મારી, સમજ્યા?
હમ. બરાબર છે, બરાબર છે. 100% તમારી વાત સાચી છે.
આ રાક્ષસી સરકાર હે, સમજ્યા? આ કળિયુગના રાક્ષસ છે બધા ભાજપ સરકાર.
હમ. હમ.
બોલો.
આ વખતે ચૂંટણી આવશે પછી શું કરવાના? આ વખતે હરાવવાના છે આ લોકોને, જીતાડવાના છે?
જો 100%, 100% આમ આદમી.
હમ, આમ આદમી પાર્ટી એમ?
હા, 100%, 100%.
બરાબર છે. તમારે ત્યાંથી કોણ છે આમ આદમીમાં?
અમારે આ ઘણાય છે.
અચ્છા, એટલે આ વખતે નક્કી કરી લીધું છે કે આમ આદમી પાર્ટી જીતાડશો, હે ને?
હા, ના, 100%, 100%.
બરાબર છે, બરાબર છે. ઓકે કાકા, ચલો કોઈ વાંધો નહીં, તમારી વાત પહોંચાડીશું લોકો સુધી, બરાબર?
હા હા, પહોંચાડજો સાહેબ સુધી પહોંચાડજો, હું તો કહું.
હા, બિલકુલ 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 પહોંચાડીશું, બરાબર. અને pmmodi વિશે તમારું શું કેવું છે?
હા, ભલે.
આટલું બધું કહે છે કે અમારા pmmodi સાહેબ વિશે શું?
હે પીએમ હે ને નાટક કરી અને દેશને લડાઈઓ કરાવે છે અને adani અંબાણી સરકાર કાલે 100%ની વાત કરવું.
હમ. ઓહો, શું વાત છે એમ?
હે હા હા,
બરાબર. હમ.
સમજ્યા?
ઓકે, સમજી ગયો. ચલો ને, કોઈ વાંધો નહીં, તમારી વાત પહોંચાડીશું, બરાબર? હા હા, બિલકુલ મોદી સાહેબ સુધી પહોંચાડીશું, આખી ગામને ખબર પડી જશે, બરાબર?
હા, મોદી સાહેબ સુધી પહોંચાડજો.
હા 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 હા.
હા હા હા, ભલે ભલે, જય શ્રી કૃષ્ણ.